યુદ્ધની પરિસ્થિતિમાં નાગરિકોમાં ભય ફેલાવે તેવી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરનાર ગારિયાધારના ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. ભારત પાકિસ્તાન વચ્ચે થઈ રહેલા ઘર્ષણ દરમિયાન ગારિયાધાર ખાતે રહેતા આઈનુલ અનીશભાઈ શેખ દ્વારા સોશિયલ મીડિયા ઉપર નાગરિકોમાં ભય ફેલાય તેવી પોસ્ટ મૂકવામાં આવી હતી, જેને અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે આઈનુલ શેખની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાછા પૈસા મારા એના ધંધા નહીં.
એ નથી કરવો અત્યારે.